શ્રી કચ્છ મહિલા વિકાસ સેવા મંડળ દ્વારા બહેનોને રોજગારી મળે, આત્મનિર્ભર બને તેવા હેતુ સાથે મેઘપર બોરીચી ખાતે સીવણ તાલીમ કેન્દ્રનો શુભારંભ કરવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં બહેનો આ સીવણ તાલીમ કેન્દ્રમાં લાભ લઈ રહી છે. હવે છે ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. શ્રી કચ્છ મહિલા વિકાસ સેવા મંડળ દ્વારા આયોજિત તાલીમ કેન્દ્ર મેઘપર બોરીચા ખાતે ગાંધીધામમાં સ્વરોજગાર સીવણ તાલીમ કેન્દ્રનો ગત તારીખ પહેલી ડિસેમ્બરના રોજ શુભારંભ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને મહિલાઓ આત્મનિર્ભર બને, પગભર બને અને સ્વરોજગારી મેળવતી થાય તેવા હેતુ સાથે કચ્છ મહિલા વિકાસ સેવા મંડળના નેજા હેઠળ તાલીમ સીવણ કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં પ્રમુખ તરીકે નિરુઝા એડવોકેટ ખાસ ઉપસ્થિત હતા. તેમના સીધા નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ આ સમગ્ર કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. તેમની સાથે ઉપપ્રમુખ ભૂમિ પંડ્યા, ટ્રેનર શ્રીમતી સલમા ખાન સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં જે સીવણ ક્લાસમાં જોડાયેલી બહેનો છે તેમને વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બેરોજગાર મહિલાઓને રોજગારી મળે તેવો એક હેતુ પ્રસ્થાપિત કરવામાં આવ્યો હતો અને ખાસ કરીને કોઈપણ પ્રકારની મુશ્કેલી હોય તો તેમણે આ કચ્છ મહિલા વિકાસ સેવા મંડળના પ્રમુખ કે જેઓ એડવોકેટ છે અ, નિ- નિરુઝા મેડમ, તેમનો સંપર્ક કરવા માટેની એક અખબારી યાદીમાં પણ જણાવવામાં આવ્યું છે. તેમનો મોબાઈલ નંબર પણ જારી કરવામાં આવ્યો છે, ચોર્યાસી છ એકાણું બત્રીસ આઠ નેવું છે. તેના ઉપર અ, મેડમનો સંપર્ક કરી શકાશે અને તેઓ માર્ગદર્શન આપશે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. મોટી સંખ્યામાં બહેનો લાભ લઈ રહી છે.